તો લોકસભાની ચૂંટણી પહેલા વડોદરાનું રાજકારણ ગરમાયું છે. MLA શૈલેષ મહેતાએ બાલકૃષ્ણ પટેલ પર કટાક્ષ કર્યો. તમે જ્યાં જાઓ ત્યાં વફાદારી સાથે રહેવું પડે. વહુ સાસરે જાય ત્યારે તેના વખાણ થાય, વહુ ઘરે પાછી આવે ત્યારે ઘરવાળા કે કેવી નજરે જોવે છે તે બધાને ખબર છે. મહત્વનું છે કે તાજેતરમાં જ કોંગ્રેસના ઉમેદવાર બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા છે. ધારાસભ્ય શૈલેષ મહેતા સામે બાલકૃષ્ણ પટેલ સામે ચૂંટણી લડ્યા હતા. તાજેતરમાં પહેલી વખત જાહેર મંચ પર બંને નેતાઓ એક સાથે જોવા મળ્યા હતા, જેમાં શૈલેષ મહેતાએ બાલકૃષ્ણ પટેલ પર કટાક્ષ કર્યો હતો.
સાસરે જાવ ત્યારે વહુના બહુ વખાણ થતા હોય, પણ એ વહુ જ્યારે પાછી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય અને ઘરવાળા પણ એને કઈ નજરે જુએ આપણે સૌ જાણીએ. એટલે જ્યાં જઈએ ત્યાં પછી પરમેનન્ટ રહેવું જોઈએ. પછી આપણે જઈએ ને પાછા આવીએ ને ત્યારે જતે પછી એવું કહીએ કે માન સન્માન ના જળવાય તો ઘરવાળા જ નથી આવતા એ છોકરીઓને. એ દાખલા છે આપણા સમાજ. તો આ તો રાજકારણ.